વિવિધ વિવિધ દાતા સુનિધિ ચેરિટી ફાઉન્ડેશન મુંબઈ, આભાઈબેન આર મલ્હોત્રા માળિયા હાટીના, રજન આડતિયા ફાઉન્ડેશન માળિયા હાટીનાના સંયુક્ત ઉપક્રમે રણછોડદાસ બાપુ આંખની હોસ્પિટલ rajkot દ્વારા વિનામૂલ્યે દર મહિનાની પાંચ તારીખે ખોરાસા ગીર અને દર મહિનાની સત્તર તારીખે માળિયા હાટીના વર્ષોથી યોજાતા વિનામૂલ્યે નેત્ર રોગ નિદાન, દવા, સારવાર, ઓપરેશન કેમ્પ આજે યોજવામાં આવેલ છે. અને આ કેમ્પમાં અત્યાર સુધીમાં અસંખ્યમાં અસંખ્ય ઓપરેશનો થયેલા છે. એક પણ ઓપરેશન ફેલ થઈ ગયું નથી. અહીંથી એને તપાસવામાં ફ્રી, ટીપા આપવાના ફ્રી, લઈ જવાના ફ્રી, મૂકી જવાના ફ્રી, ઓપરેશન ફ્રી, નેત્રમણી ફ્રી, ચશ્મા ફ્રી અને શિયાળામાં ધાબળા પણ ફ્રી. આવી રીતે સારી વ્યવસ્થા કરવામાં આવે છે. અને છતાં અત્યાર સુધીમાં એક પણ ઓપરેશન ફેલ નથી થયો અને લોકોનો ખૂબ સારો લાભ લે છે. અને એક અભિગમ છે કે માળિયા તાલુકો મોતિયા વગરનો કરવાનો છે, તેના ભાગરૂપે આજે પણ ઘણા લોકો આવ્યા છે અને એ લોકોને પણ સારી રીતે સફળ ઓપરેશન થાય એવી વ્યવસ્થા કરવામાં આવી છે. દરેક દર્દીઓને તપાસી અત્રેથી વિનામૂલ્યે rajkot લઈ જવામાં આવશે. ત્યાં પછી રહેવા કરવા જમવાની વ્યવસ્થા, નેત્રમણી ઓપરેશન પછી ચશ્મા ફ્રી, ધાબળો ફ્રી આપવામાં આવશે, પરત પાછા અહીં મૂકી જવામાં આવશે. તો આ કેમ્પમાં અત્યાર સુધી મેં જે દાતાઓએ સહયોગ આપ્યો છે, રણછોડદાસ બાપુએ જે સહયોગ આપ્યો છે અને લાભાર્થી જે સહયોગ આપ્યો છે, એ બધાનો ખરા હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરીએ છીએ અને આ કેમ્પની સફળતાને શુભેચ્છા ઈચ્છીએ છીએ.